હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લીંબુ મસાલા સિરપ, જેનો ઉપયોગ આપણે ઉનાળામાં કરી શકીએ છીએ. ઉનાળામાં આપણને ભૂખ ઓછી લાગતી હોય છે. જો આ સિરપ ઘરમાં પડ્યું હોય તો આપણે તેનો તરત જ ઉપયોગ કરી શકીએ છીએ. આમ પણ અત્યારે લીંબુ સસ્તા અને સારા હોય છે, તો તેનો ઉપયોગ થઈ શકે છે. અને આમાં મેં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરેલું છે, જે આપણને પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તો ચલો બનાવીએ આપણે લીંબુ મસાલા સિરપ.
પહેલાં તો આપણે એક કઢાઈ લઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી લઈશું અને તેમાં આપણે એક કપ ખાંડ ઉમેરીશું. આ કપ અઢીસો એમએલનો છે. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખશું. હવે તેમાં આપણે દોઢ કપ પાણી ઉમેરશું. આપણે ખાંડમાં જે કપ લીધો હતો તે જ કપ આપણે લેવાનો છે. પહેલાં મેં એક કપ નાખ્યો, હવે મેં અડધો કપ નાખું છું પાણી. અને ચમચાની મદદથી આપણે ખાંડને ઓગાળતા રહીશું. આપણે આ રીતે બધી જ ખાંડ ઓગાળવાની રહેશે. ખાંડ ઓગળે છે ત્યાં સુધી આપણે મસાલા શેકવાના છે, તે શેકી લઈશું. આપણે એક કઢાઈ લઈશું, તેમાં બે ચમચી આખું જીરું લઈ લઈશું અને એક ચમચી મરી લઈશું. જીરું અને મરી ઉમેરાઈ ગયા બાદ તેને બંનેને મિક્સ કરીને આ ચમચાની મદદથી આ રીતે હલાવતા રહીશું. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને જીરું અને મરીને આપણે એકદમ શેકવા, થોડાક ગરમ થાય ત્યાં સુધી શેકવાના છે. બંને વસ્તુ શેકાઈ ગઈ છે. હવે તેને ગેસ નીચેથી ઉતારીને ઠંડી પડવા દઈશું. ઠંડી પડી ગયા બાદ એ આપણે હવે મિક્સર જાર લઈ લઈશું, તેમાં મરી અને જીરું બંને ઉમેરી લેશું અને તેને ક્રશ કરી લેશું. આપણે તેને એકદમ ઝીણો ક્રશ કરવાનો રહેશે. મરી અને જીરુંનો પાવડર તૈયાર થઈ ગયો છે. જો, એકદમ ઝીણો તૈયાર થયો છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે લીંબુ લઈશું. આ પાંચસો ગ્રામ લીંબુ છે. મેં અહીં ત્રણસો ગ્રામ લીંબુનો ઉપયોગ કર્યો છે અને તેને ચપ્પુની મદદથી કટ કરી લઈશું. અત્યારે લીંબુ ખૂબ જ સારા આવે છે, તો તેમાંથી તે રસ પણ સારો નીકળશે. આપણે બધા જ લીંબુને આ રીતે કટ કરવાના રહેશે. આપણા લીંબુ કટ થઈ ગયા છે. હવે તેનો રસ નીકાળી લેશું. તેની માટે મેં આ લીંબુ મશીન લીધેલું છે, જેથી લીંબુના બીજ પણ અંદર આવે નહીં અને લીંબુનો રસ પણ ફટાફટ નીકળી જાય. જો લીંબુનું સિરપ ઘરમાં પડ્યું હોય તો ઉનાળામાં બાળકોને આપણે લીંબુ શરબત તરત જ આપી શકાય છે. આપણો લીંબુનો રસ તૈયાર થઈ ગયો છે. હવે જે લીંબુના છોડા વધ્યા છે તેનો ઉપયોગ હું કિચન ક્લીનર વોશ જેલ તરીકે કરવાની છું. તમે કઈ રીતે કરશો તે મને જણાવજો. હવે આપણે ચાસણી જોઈ લઈએ અને આપણી હજી ચાસણી થઈ નથી અને તેને ધીમો ગેસ રાખવાનો છે અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી તે ચીપકી ન જાય. હવે મારા સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ કરીશું, તે છે આમળા. આમળા પાચન માટે ખૂબ જ ઉપયોગી છે. તેની માટે મેં છ નંગ આમળા અહીં લીધેલા છે અને એક ખમણી લઈશું અને ખમણીની મદદથી આ રીતે તેને ખમણી લઈશું. આમળા અને લીંબુનો સાથે ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આપણે બધા જ આમળાને આ રીતે ખમણી લેવાના છે. આમળાનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે એક બાઉલ લેશું અને એક તેના ઉપર એક કપડું મૂકી દઈશું. તમે કપડાની જગ્યાએ રૂમાલનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં બધું જ આમળાનું છીણ ઉમેરી લઈશું અને એક પોટલી જેવું તૈયાર કરશું અને આમળાનો રસ નીકાળીશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે આપણે આ રીતે આમળાનો બધો જ રસ નીકાળવાનો રહેશે. આમળાનો રસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચાસણી ચેક કરી લેશું. આપણી ચાસણી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે કેટલા તારની બની છે તે જોઈ લેશે. આપણે દોઢ તારની ચાસણી બનાવવાની છે. આ પહેલા એક તાર બને છે અને બીજો તાર બનીને તૂટી જાય છે, એટલે આપણે દોઢ તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ચાસણીને નીચે ઉતારી લઈશું અને તેમાં મરી અને જીરાનો પાવડર ઉમેરી લઈશું. તમે જીરો અને મરીનો પાવડર ઓછો પણ ઉપયોગ કરી શકો છો અને મિક્સ કરી લઈશું. અત્યારે તમને ખાંડની ચાસણી જાડી લાગતી હશે, ઘટ્ટ લાગતી હશે, પણ તેમાં લીંબુનો રસ અને આમળાનો રસ આવશે તો પતલી થઈ જશે અને તેને મિક્સ કરશું અને થોડુંક ઠંડુ થવા દેશું.
ચાસણી વધારે ગરમ હોય ત્યારે આપણે લીંબુનો રસ અને આમળાનો રસ ઉમેરવાનો નથી. ચાસણી થોડી ઠંડી પડી જાય પછી જ તે ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરાઈ ગયો છે. હવે આમળાનો રસ આપણે ઉમેરી લઈશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ બંને વસ્તુને આપણે પાંચ મિનિટ માટે મિક્સ કરતા રહીશું, જેથી જીરું અને મરીનો પાવડર સારી રીતે આમાં મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય એટલે આપણે એક ચાળણી લેશું અને તેને ગાળી લેશું, જેથી આખા લીંબુના બીજ અથવા મરી રહી ગયા હોય તે નીકળી જાય. અને ચમચાની મદદથી આ રીતે આપણે એને પ્રેસ કરશું, જેથી લીંબુ સિરપ અને આમળાનું સિરપ થોડુંક રહી ગયું હોય તો આમાં આવી જાય. હવે આપણે એક બોટલ લઈ લઈશું. બોટલ લીધા પછી તેમાં લીંબુ સિરપ અને આમળાનું સિરપ તેમાં ભરી લેશું. આ સિરપને તમે છ મહિના માટે સ્ટોર કરી શકો છો. તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને બહાર પણ રાખી શકો છો. હવે આપણે એક ગ્લાસ લઈ લઈશું. ગ્લાસમાં આપણે ફુદીનાના પાન ઉમેરશું. ફુદીનાના પાન ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં થોડુંક મીઠું ઉમેરશું અને થોડોક સંચળ પાવડર ઉમેરી લઈશું. અને હવે લીંબુ આમળા સિરપ આપણે તેમાં ઉમેરી લઈશું. મેં અહીં ત્રણ ચમચી જેટલું સિરપ લીધેલું છે. હવે આપણે પાણી ઉમેરી લેશું. પાણી મેં આખો ગ્લાસ ઉમેરેલું છે. આમાં તમે બરફનો પણ ઉપયોગ કરી શકો છો અને તમે આ સિરપમાં પાણીની જગ્યાએ તમે સોડા પણ ઉપયોગ કરી શકો છો. અને સારી રીતે આપણે સિરપને મિક્સ કરી લેશું. આપણું લીંબુ મસાલા સિરપ તૈયાર છે. જો તમને રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.